સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા આવનારા પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર બની રહે તે રીતે રોડની વચ્ચે અને બંને સાઈડે વૃક્ષો રોપવામાં આવ્યા છે, પરંતુ નિયમિત પાણી ન મળવાના કારણે વૃક્ષો સુકાઈ રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા તેની કાળજી લેવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. વન વિભાગના અધિકારીઓ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા દર સાલ ચોમાસું આવતા પહેલાં 2 જૂન હોય ત્યારે વૃક્ષારોપણની કામગીરી ચાલતી હોય છે. ડભોઈથી બુજેઠા સુધીના વિવિધ પ્રકારના વૃક્ષો રોપવામાં આવ્યા. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા આવનારા પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર, જેને લઈને વચ્ચેની સાઈડે અલગ અલગ જાતિના ફૂલ અને છોડના રોપા નાખવામાં આવ્યા છે, પણ તંત્રની બેદરકારીના કારણે અને પાણીના અભાવના કારણે તમામ વૃક્ષો સુકાઈ રહ્યા છે. વન વિભાગ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ જો પાણી નાખવામાં આવે તો તેને જીવતદાન મળી શકે છે.
ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ જવા માટેનો છે, તો આ લોકો વૃક્ષો વાવે છે તો વૃક્ષોની કોઈ કાળજી જ નથી કરતા. જે તે અધિકારીઓ વન વિભાગના હોય કે જે તે હોય, તો અમારા ઝાડો સુકાઈ જાય છે. 2 જૂન પર આ લોકોએ નાખેલા છે ઝાડ, પણ ઝાડ રોપીને ગયા એ ગયા, બીજી વાર દેખવા આવતા નથી ને કોઈ ઝાડની કોઈ કાળજી જ નથી. અને આ કે ભાઈ, આ સરકાર એવું કહે છે કે વૃક્ષો વાવો, વૃક્ષો વાવો, પણ વૃક્ષની કોઈ કાળજી કરવા તૈયાર જ નથી.